Vadodara માં નિઝામપુરા સ્મશાન અને આનંદ નિકેતન એપાર્ટમેન્ટ બહાર ડ્રેનેજ લાઇન ઉભરાય છે. છેલ્લા બે મહિનાથી લોકોને ભારે હાલાકી પડી રહી છે. નિઝામપુરા સ્મશાનમાં અંતિમ સંસ્કાર માટે આવતા લોકો મુશ્કેલીમાં મુકાય છે. vadodara શહેરના નિઝામપુરા સ્મશાન અને આનંદ નિકેતન એપાર્ટમેન્ટ બહાર ડ્રેનેજ લાઇન ઉભરાય છે. છેલ્લા બે મહિનાથી લોકોને ભારે હાલાકી છે. નિઝામપુરા સ્મશાનમાં અંતિમ સંસ્કાર માટે આવતા લોકો મુશ્કેલીમાં મુકાય છે. લોકોને ડ્રેનેજના ગંદા પાણીમાંથી સ્મશાનમાં પ્રવેશ કરવો પડે છે. આનંદ નિકેતન એપાર્ટમેન્ટના રહીશો પણ ગંદા પાણીમાંથી પસાર થવું પડે છે. મહિલાઓએ કહ્યું હતું કે ડ્રેનેજના દૂષિત પાણીના કારણે અતિ દુર્ગંધ ફેલાઈ રોગચાળો ફેલાયો છે. કોર્પોરેશનમાં બે મહિનાથી રજૂઆત કરીએ છે છતાં કોઈ કામગીરી કરાતી નથી. વોર્ડ એકના કોંગ્રેસ કોર્પોરેટર જહા ભરવાડે સ્થળ પર પહોંચી રહીશો સાથે વિરોધ કર્યો હતો.
કે તમે પોતે દોઢ મહિનાથી કહી રહ્યા છો કે મીડિયાએ દોઢ મહિના પહેલાં બતાવ્યું, ત્યારબાદ અમે કોર્પોરેટરોએ વારંવાર રજૂઆત કરી છે કે આ જૈન દેરાસર ડિલક્સથી લઈને નવાયાર્ડ સુધીનો રોડ છે, એની વચ્ચે વિશ્રાંતિ પાર્ક સોસાયટી છે અને અમારા વિસ્તારના ટોટલ જે લોકોના મૃત્યુ થાય એમને અહીંયા મુક્તિધામમાં લાવવા માટેનું આ નિઝામપુરા મુક્તિધામ છે. મુક્તિધામમાં જતા ડેડ બોડી લઈને જતા લોકો પણ અમને ફરિયાદ કરે છે વારંવાર કે અમારે ગંદા પાણીમાંથી ચાલીને જવું પડે છે. વિશ્રાંતિ સોસાયટીની બાજુમાં જે ફ્લેટ છે એ ફ્લેટમાં પણ એટલું બધું પાણી ઉભરાય છે કે અહીંયા રોગચાળો ફેલાવાની ભીતિ છે. વારંવાર કોર્પોરેશનના તંત્રને રજૂઆત કરવી પડે. તમે વેરા શેની માટે લો છો? તમે એક બાજુ સ્માર્ટ સિટીની મોટી મોટી વાતો કરો છો અને કરોડોનો વેરો લીધા પછી પણ લોકોને જે મૂળભૂત પાયાની સુવિધાઓ મળવી જોઈએ એ મળતી નથી. માત્ર સ્માર્ટ સિટીના નામે ભ્રષ્ટાચાર. આજે આ રોડ બની ગયો અને તમે હજી જુઓ ડ્રેનેજના ઠેકાણા નથી અને રોડ બનાવી દીધો, તો હવે રોડને ક્રોસિંગ કરવાનું. તો આ એન્જિનિયરોને પહેલાં ખબર નથી પડતી કે ભાઈ અમે પહેલાં અહીંયા ડ્રેનેજ લાઈન નાખીએ, પાણીની લાઈનને પ્રોબ્લેમ હોય તો એ બદલીએ, વરસાદી ગટરનું સોલ્યુશન લાવીએ, પછી રોડ બનાવીએ. તો એક બાજુ મોટી મોટી વાતો કરવી, રોડ પ્રોજેક્ટવાળા કદાચ ખોદવા નહીં દેતા હોય એવું લાગે છે, કાં પછી ડ્રેનેજ પ્રોજેક્ટવાળાને કામ નહીં કરવું હોય, આ લોકલ એન્જિનિયરો જે અમારા ખરા વોર્ડના એમની માથે જવાબદારી નાખી દે છે. એટલે એકબીજાના મિસકોમ્યુનિકેશનના કારણે આ પરિસ્થિતિ અમારા નિર્દોષ નાગરિકોને અમારા વોર્ડના એનો ભોગ બનવો પડી રહ્યો છે. મને લોકોએ, સ્થાનિક લોકોએ બોલાયો એટલે હું આવ્યો છું જોવા માટે, કારણ કે મેં પણ વારંવાર રજૂઆત કરી છે પણ હજી સોલ્યુશન નથી આવ્યું. જો આ ડ્રેનેજ ઉભરાવાનું સોલ્યુશન તાત્કાલિક નહીં લાવે તો સ્થાનિકોને લઈ અને કોર્પોરેશનમાં કમિશનર સાહેબની ઓફિસમાં હું ધરણા પર બેસીશ.
વિશ્રાંતિ પાર્ક ડિલક્સ નિઝામપુરા છે અને કેટલા છ એક મહિનાથી આ વસ્તુ ચાલી રહી છે. પહેલાં તો પાણી જતું હતું, ત્યાં આગળ ઢગલો કરી દીધો તો પાણી એ ત્યાં અટકી ગયું છે. ગટરમાંથી પાણી કાઢે છે પણ અહીંથી આગળ વધતું નથી આ પાણી, અને અમારા તો ઘરના એન્ટ્રન્સની પાસે જ છે, એટલે આવતા જતાંય અમને તકલીફ પડે છે અને બીમારી એટલી વધતી જાય છે.
એટલે તમે કોઈને કોઈને રજૂઆત કરેલી ખરી?
ફ્લેટની અંદર જ છે. રજૂઆતો કેટલી વાર કરી, આયા પાણી બસ ઉલેચીને જતા રહે છે, બાકી કશું આગળ પગલું ભરતા નથી કોઈ.